છેલ્લું બજેટ રજૂ કર્યું જેને અમરેલીના પૂર્વ સાંસદ શ્રી વીરજીભાઈ ઠુમરે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે બજેટ દેશને નબળું પાડનાર અને દિશાવિહીન નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણે સંસદમાં સૌથી વધુ અઠાવન મિનિટનું બજેટ અંગે ભાષણ આપ્યું હતું અમરેલીના પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમરે બજેટને ખેડૂતોને ડૂબાવનારું ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને બરબાદ કરનારું દિશાવિહીન ગણાવ્યું હતું કેન્દ્ર સરકારનું આજે જે બજેટ રજૂ થયું છે એકદમ ચિલાચાલું છે કોઈ વર્ગને ફાયદો થતો ન વર્ગ વધારે લૂંટાવાનો ગરીબ વર્ગ તો બે બાકડો બન્યો છે હજુ પણ ગેસના ભાવ વધારવાની શક્યતાઓ વધી રહી છે ઇન્ટરનેશનલ માર્કેટમાં આજે ક્રૂડના ભાવ સતત નીચા જઈ ગયા છે એનો લાભ હિન્દુસ્તાનની પ્રજાને આપવા માટેનો એક છે એક છે એક સામાન્ય પણ પ્રયાસ આ સરકારે કર્યો નથી બજેટમાં ગુજરાતને તો સંપૂર્ણ અન્યાય કર્યું છે ગુજરાતને કોંગ્રેસની સરકાર વખતે જે નાણાં ફળવાતા તેના દસમા ભાગના પણ પૈસા ગુજરાતને મળતા નથી ગુજરાત ઉપર તો એક મોટી લપાટને બદલે લાઠી મારી છે ખેડૂતો બરબાદ થયા છે ડબલ આવક કરવાની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર દસ વર્ષથી મંગા મૂકે છે એની પહેલા તત્કાલીન મુખ્યમંત્રી રોજ મનમોહનસિંહજીની વાતો કરતા હતા પરંતુ જીડીપી આજે નીચે જતો જાય છે ડોલર આજે રોજ ઉંચકાતો જાય છે રૂપિયો આજે ગીરતો જાય છે યુવાનોને નોકરી આપવા માટેની જે વાતો હતી તેમાં પણ આજે કોઈ ઉલ્લેખ નથી ખેડૂતોને કપાસના ભાવ ડબલ કરવાને બદલે આજે કપાસના ભાવ અગિયાર કમાઈ ગયો છે ડુંગળી અને રોજથી આવક ઉભી કરનારા શાકભાજીના ખેડૂતો પણ લૂંટાઈ ગયા છે અને એનો લાભ ગ્રાહકોને પણ મળતો નથી વચ્ચે ત્યાં વચ્ચેથી લૂંટી રહ્યા છે મને લાગતું હતું કે મણિપુર ઉપર કદાચ આજે મુખ્યમંત્રી વડાપ્રધાન કશું બોલશે પણ મણિપુરમાં એક મિલિટરીના જવાનની બેનને નગ્ન નાચ કરવામાં નચાવવામાં આવ્યા એની ઉપર એક પણ શબ્દ બોલાણો નથી લદાખ ઉપર રોજ વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર તંત્રોથી તેમની કલમની વાતો કરે છે એ લદ્દાખનો આપણો એક શેફળ પશુપાલક પોતાના બકરા ચરાવવા પોતાના ગાર્ડર ચરાવવા માટે આપણી જ ભારતની ભૂમિ પર જાય છે ત્યારે ચીનના સૈનિકો આવીને તેને ત્યાં દૂર કરે છે મારે એને સેલ્યુટ મારવી છે કે ચીનના સૈનિકોને એમણે પણ નસાયા બગાડ્યા છતાં પણ આ દેશના વડાપ્રધાન કે બજેટમાં એનો કોઈ ઉલ્લેખ કરવામાં નથી પાર્લામેન્ટમાં પણ ઉલ્લેખ નથી થયો મહામાહિમના જે ભાષણ હતું તેમાં પણ ઉલ્લેખ નથી થયો ત્યારે લદ્દાખની પ્રજાને સેલ્યુટ છે કે જેણે આ હિન્દુસ્તાનના ભાગ તરીકે પોતે છે અને પોતાના ભેડિયા ચઢાવવા માટે ગયા અને છતાં પણ ચેનના લોકો ત્યાં ઘૂસી ગયા આ સરકારને એક ચિંતા નથી સુબ્રમણ્ય સ્વામી ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સભ્ય છે એમને પૂછવામાં આવ્યું કે આ દેશના વડાપ્રધાન અને ફાઇનાન્સ મિનિસ્ટર ફાઇનાન્સ અને એફ જાણે છે ત્યારે એમણે જેવો વાતો કરીએ ફાઈનાન્સનો એફ તો નહીં એબીસીડીની પણ ખબર પડતી નથી આવો દેશનો નબળો વડાપ્રધાન મેં હિન્દુસ્તાનમાં પ્રથમ વખત જોયો સુબ્રમણ્ય સ્વામીના આ શબ્દો મારા નહીં આ પ્રકારનું જે બજેટ કર્યું છે એના કારણે ગુજરાતના યુવાનોને અન્યાય છે ગરીબોને અન્યાય છે અને ખેડૂતોને ડબલ આવક કરવાને બદલે તણું તેણું કરજ થયું છે આજે ખેડૂતોને ધ્યાન પડતું નથી રાજ્યના કૃષિમંત્રી કાલે જાહેરાત કરી કે હવે અમે જાહેરાત ખરીદી ખરીદી કરશું પણ કઈ ખરીદી કરવાના છે હું રાજના મંત્રીને પૂછવા માંગુ છું કે ખેડૂત કપાસ લઈને જાય તો એનું સ્ટેપલ લાઈન માપવામાં આવે છે ખેડૂત ડુંગળી લઈને જાય તો એની સાઇઝ માપવામાં આવે છે ખેડૂત ચણા લઈને જાય તો એ ચણામાં કોઈ લીલો દાણો રહ્યો છે કે કેમ લીલો દાણો રહ્યો છે એ કુદરતી છે એવા ચણાને પણ રિજેક્ટ કરવાનું પાપ કરનારી ભારતીય જનતા પાર્ટી મને લાગે છે ખેડૂતોને બરબાદ કરે છે ખેડૂત આ દેશનો એક મહત્ત્વનો તાગ છે એ તાત આજે જગતનો તાતને બદલે ગરીબ તાત બની ગયો છે અને એ જો કોઈ પાપ કર્યું હોય તો આ ભારતીય જનતા પાર્ટીની દસ વર્ષની સરકારે કર્યું છે છેલ્લું બજેટ હતું એ બજેટમાં રાહત આપશે એવી લાગણી હતી પરંતુ માત્ર રામ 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 ધપો રામ રામ જપો અને રામ રામ જપ્પા પરાયા માલ અપના એ પાર્ટીની ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે એ નીતિ પ્રમાણે ભ્રષ્ટાચાર વિધો છે રોજ ભ્રષ્ટાચારી અધિકારીઓ પકડાઈ રહ્યા છે મારે તો આપને ચેનલ મારફત કેવું છે એ જે અધિકારીઓ વર્ષોથી નોકરી એક જ જગ્યા ઉપર સારી નોકરી કરી રહ્યા છે એમની તાત્કાલિક અસરથી મિલકત તપાસવામાં આવે તો ખબર પડે છે